ચાલો, એક એવા શહેરની કલ્પના કરીએ જે આજના મોટા શહેરોને પણ ટક્કર આપી શકે. એક એવી જગ્યા જ્યાં એન્જિનિયરિંગ એના સમય કરતાં હજારો વર્ષ આગળ હતું. આજે આપણે સિંધુ ખીણની સભ્યતાના એક છુપાયેલા રત્ન, લોથલના ખોવાયેલા શહેરની સફર કરવાના છીએ. ચાલો, એક સવાલથી શરૂઆત કરીએ. એક એવો સવાલ જે કદાચ ઇતિહાસકારોને પણ વિચારતા કરી દે. આજથી લગભગ ચાર હજાર બસો વર્ષ પહેલાં દુનિયાનું સૌથી એડવાન્સ્ડ, સૌથી આધુનિક બંદર ક્યાં આવેલું હશે? આનો જવાબ ખરેખર આશ્ચર્ય પમાડે એવો છે. તો જવાબ ક્યાં છે? કોઈ મોટા પ્રાચીન સામ્રાજ્યમાં નહીં, પણ આપણા પોતાના ભારતમાં, ગુજરાતમાં. આપણે વાત કરી રહ્યા છીએ લોથલની, પ્રાચીન સિંધુ ખીણ સભ્યતાનું એક શક્તિશાળી શહેર. તો લોથલને આટલું બધું ખાસ શું બનાવે છે? વેલ, એનું સૌથી મોટું કારણ છે કે તે દુનિયાના સૌથી જૂના જાણીતા માનવનિર્મિત ડોકયાર્ડનું ઘર હતું. અને આ માત્ર એક બંદર નહોતું, આ તો પ્રાચીન એન્જિનિયરિંગનો એક ચમત્કાર હતો. જરા આ તારીખ વિશે વિચારો. ઈસવીસન પૂર્વે બાવીસો, એટલે કે આજથી ચાર હજાર બસો વર્ષ કરતાં પણ વધારે સમય પહેલાં આ dockyard બનાવવામાં આવ્યું હતું. એ સમયની ટેકનોલોજીને જોતા આ સિદ્ધિ ખરેખર અકલ્પનીય લાગે છે. જુઓ, આ કોઈ કુદરતી બંદર નહોતું. લોથલના લોકોએ દરિયાની ભરતી અને તોફાની પ્રવાહોથી જહાજોને બચાવવા માટે આ વિશાળ બેસિન જાતે બનાવ્યું હતું. આ તેમના એન્જિનિયરિંગ કૌશલ્યનો જીવંત પુરાવો છે. અને અહીંયા જ સૌથી મોટો સવાલ ઊભો થાય છે કે ભાઈ, એ સમયમાં આધુનિક ટેકનોલોજી વગર એમણે સમુદ્રની આટલી મોટી તાકાતને કાબૂમાં કેવી રીતે કરી? જવાબ હતો એમની બ્રિલિયન્ટ ટાઇડલ લોક સિસ્ટમ. જુઓ, એમણે શું કર્યું? ભરતીના સમયે દરિયાનું પાણી એક નહેર દ્વારા અંદર આવવા દેવામાં આવતું. જહાજો અંદર આવી જાય પછી તેઓ એક સ્લુઇસ ગેટ, એટલે કે એક દરવાજો બંધ કરી દેતા, જેનાથી પાણી અંદર જ ભરાઈ રહેતું. આનો મતલબ એ થયો કે ઓટના સમયે પણ, જ્યારે દરિયાનું પાણી પાછું ખેંચાઈ જાય, ત્યારે પણ dockyardમાં પાણીનું સ્તર ઊંચું જ રહેતું અને જહાજો સુરક્ષિત રીતે તરતા રહેતા. એ સમય માટે આ ખરેખર અદ્ભુત હતું. ઓકે, તો આટલું જબરદસ્ત dockyard બનાવી તો લીધું, પણ એનો હેતુ શું હતો? તે માત્ર એન્જિનિયરિંગનો કમાલ નહોતો, એ તો lothal શહેરનું ધબકતું હૃદય હતું, જે આખા શહેરના અર્થતંત્રને ચલાવતું હતું. lothal તો એ નાનું મોટું બંદર નહોતું, એ તો એક ધમધમતું આંતરરાષ્ટ્રીય વ્યાપારનું હબ હતું. એના વ્યાપારના તાર છેક મેસોપોટેમિયા, પર્શિયન ગલ્ફ અને આફ્રિકા સુધી જોડાયેલા હતા. હવે સવાલ એ થાય કે આપણને આ બધી ખબર કેવી રીતે પડી? પુરાતત્વીય પુરાવાઓ એકદમ સ્પષ્ટ છે. આપણને મેસોપોટેમિયામાંથી લોથલની મુદ્રાઓ મળી છે, જે સીધા વ્યાપારનો પાક્કો પુરાવો છે. અહીંથી મણકા, રત્નો અને હાથીદાંત જેવી કિંમતી વસ્તુઓ દુનિયાભરમાં નિકાસ થતી હતી.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. લોથલ માત્ર એક ધમધમતું બંદર નહોતું. શહેર પોતે પણ માસ્ટર પ્લાનિંગનો એક અદ્ભુત નમૂનો હતો. વિશ્વાસ નહીં આવે, પણ લોથલનો ટાઉન પ્લાનિંગ ગજબનું આધુનિક હતું. રસ્તાઓ એકદમ સીધા અને એકબીજાને કાટખૂણે કાપતા હતા, જેને આપણે ગ્રીડ પેટર્ન કહીએ છીએ. અને એમની ગટર વ્યવસ્થા એ તો એટલી એડવાન્સ્ડ હતી કે સ્વચ્છતા પ્રત્યેની એમની ઊંડી સમજણ દર્શાવે છે. ચાલો શહેરની અંદર એક નજર કરીએ. આખું શહેર મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું હતું. એક હતું ઉપલું નગર, જે ઊંચા પ્લેટફોર્મ પર હતું. અહીંયા કદાચ શાસક વર્ગ રહેતો હશે. અને બીજું હતું નીચલું નગર, જ્યાં વેપારીઓ, કારીગરો અને સામાન્ય લોકોનું જીવન ધબકતું હતું. તો આપણે એમની એન્જિનિયરિંગ જોઈ, એમનું શહેર આયોજન જોયું, પણ એમની પ્રતિભા અહીં અટકતી નથી. લોથલના લોકો અત્યંત કુશળ કારીગરો પણ હતા. આ શહેર તો જાણે કારીગરોનો મેળો હતો. અહીં ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુઓ બનતી હતી. ખાસ કરીને એમની મણકા બનાવવાની ફેક્ટરીઓ ખૂબ પ્રખ્યાત હતી, જ્યાં અર્ધકિંમતી પથ્થરો, સોના અને હાથીદાંતમાંથી સુંદર મણકા તૈયાર થતા હતા. પણ તેમની કારીગરીનો સૌથી અદ્ભુત નમૂનો કંઈક એવો હતો જે નરી આંખે જોવો પણ લગભગ અશક્ય છે. આ આંકડો જુઓ, ઝીરો પોઈન્ટ પચીસ મિલીમીટરથી પણ નાના! હા, લોથલમાંથી સોનાના એવા માઇક્રોબીટ્સ એટલે કે સૂક્ષ્મ મણકા મળી આવ્યા છે જે રેતીના એક કણ કરતાં પણ નાના છે. જરા વિચારો, એ સમયના સાધનો વડે આટલી નાની વસ્તુ બનાવવા માટે કેવા ગજબના કૌશલ્ય અને ધીરજની જરૂર પડી હશે. આ શોધ એટલી મોટી હતી કે એણે પ્રાચીન ટેકનોલોજી વિશેની આપણી સમજને જ બદલી નાખી. આ નાનકડા મણકા લોથલના કારીગરોની અવિશ્વસનીય કલાનું પ્રમાણ છે. ખરેખર આશ્ચર્યજનક છે. તો આ મહાન શહેરનું આગળ શું થયું? ચાલો હવે લોથલના વારસા પર એક નજર કરીએ અને સમજીએ કે આજે આપણા માટે એનું શું મહત્વ છે. એક રસપ્રદ વાત, લોથલ શબ્દનો ગુજરાતીમાં અર્થ થાય છે મૃતકોનો ટેકરો. આ એ જ અર્થ છે જે સિંધુ ખીણના બીજા મહાન શહેર મોહેન્જોદડોના નામનો છે. આ નામ આપણને આ સભ્યતાના અંત વિશે વિચારવા મજબૂર કરે છે. પણ લોથલની વાર્તા અહીં પૂરી નથી થતી. આજે આ જ જગ્યા પર ભારતનું રાષ્ટ્રીય દરિયાઈ વારસા સંકુલ બની રહ્યું છે. એક એવું મ્યુઝિયમ જે લોથલના આ ગૌરવશાળી વારસાને જીવંત રાખશે. લોથલ આપણને યાદ અપાવે છે કે પ્રાચીન વિશ્વ કેટલું વિકસિત અને બુદ્ધિશાળી હતું. અને આ આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે: જમીનની નીચે હજુ આવા કેટલા રહસ્યો દટાયેલા પડ્યા હશે જે બસ કોઈના શોધવાની રાહ જોઈ રહ્યા છે?